ચાલો, આજે આપણે મા મેલડીની અદ્ભુત દુનિયામાં એક સફર કરીએ. ગુજરાતની આ એક એવી લોકદેવી છે જેમનો ન્યાય કહેવાય છે કે વીજળી કરતાં પણ વધુ ઝડપી છે.
ક્યારે એવું બન્યું છે કે જ્યારે બધું જ ખોટું થઈ રહ્યું હોય, અન્યાય ચારેકોર હોય અને કોઈ સાંભળવાવાળું પણ ન હોય, ત્યારે આશાનું કિરણ ક્યાંથી શોધવું? બસ, આ જ એક સવાલ છે જે આપણને સીધા મા મેલડીની કથા સુધી લઈ જાય છે.
તો સવાલ એ થાય કે મા મેલડીના અવતારની જરૂર જ કેમ પડી? આ સમજવા માટે આપણે થોડો સમયમાં પાછળ જવું પડશે, એક એવા યુગમાં જ્યાં ધરતી પર અધર્મ વધી ગયો હતો.
જરા વિચારો, એક એવો સમય જ્યારે સાચા અને ખોટા વચ્ચેનો ભેદ જ ભૂસાઈ ગયો હતો. બસ, આ જ તો હતો અધર્મ. પૌરાણિક કથાઓ અનુસાર જાણે અધર્મની એક લહેર ફરી વળી હતી, જેણે આખી સૃષ્ટિનું you know સંતુલન જ ખોરવી નાખ્યું હતું.
અને આનો અર્થ શું થયો? સીધી વાત છે, સામાન્ય માણસ માટે જીવન જીવવું મુશ્કેલ બની ગયું. શક્તિશાળી લોકો નબળાઓને કચડતા હતા અને તેમને કોઈ સજાનો ડર જ ન હતો. ચારે બાજુ બસ અરાજકતા જ અરાજકતા.
અને આ બધાનું મૂળ કારણ? એ હતો અહંકાર. બસ એક જ વસ્તુ, હું અને મારું. આ ભાવના એટલી હદે વધી ગઈ હતી કે લોકો બીજાના દુઃખ દર્દ વિશે વિચારવાનું જ ભૂલી ગયા હતા.
તો જ્યારે પરિસ્થિતિ સાવ હાથમાંથી નીકળી ગઈ, જ્યારે પાપનો ઘડો છલકાઈ ગયો, ત્યારે જ એક દૈવી શક્તિના અવતરણનો સમય આવ્યો.
તો પછી આ અંધકારનો અંત આવ્યો કેવી રીતે? અને અહીં જ વાર્તામાં પ્રવેશ થાય છે મા મેલડીનો. માન્યતા એવી છે કે તેઓ સાક્ષાત મહાન દેવી આદિશક્તિનું જ એક સ્વરૂપ છે. તેમણે આ ખાસ વિકટ પરિસ્થિતિનો સામનો કરવા માટે જ આ અવતાર લીધો હતો.
હવે એમના વિશેની એક ખૂબ જ રસપ્રદ વાત છે. તેમને રાત્રિના રક્ષક તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જુઓ, આ ખાલી એક નામ નથી, આ તેમની કાર્યપદ્ધતિ બતાવે છે. એવી માન્યતા છે કે જ્યારે આખી દુનિયા ગાઢ નિંદ્રામાં હોય, ત્યારે મા મેલડી જાગીને અન્યાયનો હિસાબ કરે છે.
તો પછી મા મેલડીનો ન્યાય આખરે હોય છે કેવો? એના સિદ્ધાંતો શું છે? ચાલો, એના પર એક નજર કરીએ.
એમના ન્યાયના નિયમો એકદમ સ્પષ્ટ અને સીધા છે. પહેલું, તેઓ હંમેશા સત્યનો જ પક્ષ લે છે. બીજું, નિર્દોષોની રક્ષા કરવી એ એમનો ધર્મ છે. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, અન્યાય કરનારને સજા તરત જ મળે છે. અહીં કોઈ મોડું નહીં, કોઈ બહાનાબાજી નહીં, ઇન્સ્ટન્ટ જસ્ટિસ.
અને સૌથી મોટી વાત શું છે ખબર છે? સ્પીડ. ભક્તોની અતૂટ શ્રદ્ધા છે કે જો કોઈ સાચા દિલથી તેમને પોકારે તો મદદ તરત જ પહોંચે છે. આ કોઈ લાંબી કોર્ટ કચેરીની કાર્યવાહી નથી, આ છે ત્વરિત દેવી ન્યાય.
તો આ જે અતૂટ વિશ્વાસ છે એ ભક્તો અને દેવી વચ્ચે કેવો સંબંધ બાંધે છે? ચાલો, એને થોડું નજીકથી સમજીએ.
જુઓ, માં મેલડી માત્ર એક દેવી જ નથી. ગુજરાતના ઘણા સમુદાયો માટે તો એ જાણે ઘરના સભ્ય છે. ખાસ કરીને ચારણ, ભરવાડ અને રબારી સમાજમાં તો તેમની ઊંડી શ્રદ્ધા જોવા મળે છે. એમની લોકવાર્તાઓ, એમના ગીતો, એમના રોજિંદા જીવનમાં બધે જ મા મેલડી વણાયેલા છે.
અને આ શ્રદ્ધા કેટલી મજબૂત છે એનું પ્રમાણ આ એક જ વાક્યમાં મળી જાય છે. લોકો કહે છે કે મા મેલડી પર વિશ્વાસ રાખશો તો કોઈ ભૂત, પ્રેત, ટોણા, મંત્ર કે દુષ્ટ શક્તિ નુકસાન નહીં કરે. આ વાક્ય ફક્ત શબ્દો નથી, એ ભક્તો માટે એક રક્ષા કવચ છે. તો હવે સવાલ થાય કે આ શ્રદ્ધાના મુખ્ય કેન્દ્રો ક્યાં છે? તો ગુજરાતના ગોધરા, પંચમહાલ અને બનાસકાંઠા જેવા વિસ્તારોમાં મા મેલડીના મુખ્ય ધામ આવેલા છે. આ એ જગ્યાઓ છે જ્યાં હજારો ભક્તો શ્રદ્ધાથી માથું ટેકવે છે. પણ વાત ફક્ત મોટા મંદિરોની નથી, ગામે ગામ તેમના નાના નાના સ્થાનકો પણ જોવા મળે છે. તો આ હતી મા મેલડીની ગાથા, ત્વરિત ન્યાય અને અતૂટ શ્રદ્ધાની વાત. પણ આ પ્રાચીન કથા આજે પણ એટલી જ પ્રાસંગિક છે. આજના આધુનિક, જટિલ વિશ્વમાં જ્યાં ક્યારેક ન્યાય મળવામાં વાર લાગે છે, ત્યાં દૈવી ન્યાયનો આ વિચાર કેટલું મહત્વ ધરાવે છે? આ એક એવો સવાલ છે જે આપણને સૌને વિચારવા પર મજબૂર કરે છે.